હમ.
કેમ છો મારું મોજીલું ગુજરાત? તમારા માટે આજે એમ લઈને આવ્યો છે કોમેડી ચેલેન્જ. ઠીક, તમને એમ થતું છે કે આવડા હાથમાં સાંદલા કેમ છે, પણ તમે શું કે થંબનેલ જોઈને તો તમે શું કે ખબર પડી જ ગઈ છે. પણ ચાંદલા એટલે છે શું કે ગાઈસ, શું કહેવાય, ચાંદલાની અમારી ચેલેન્જ છે. તમને એમ થતું છે કે ચાંદલા અમે છોકરીઓને એમ થતું છે કે ચાંદલા અમે રોજ લગાડીએ, પણ બે મિનિટમાં કેટલા તમે ચાંદલા લગાડી શકો ને મોઢે, ઈ તમને આજ અમે બતાવવાના છે. તો શું કહેવાય, એના માટે આ બે ત્રણે અમે તૈયાર થઈ ગયા છે. શું કેવું બેન?
બેન યસ. ઉપેન્દ્રબેન કે હું કેવું બેન?
તો ભાઈ શું કહેવાય, ઉપેન્દ્ર અને અમારે શું કહેવાય ચેલેન્જ, ચેલેન્જમાં એ શરત છે કે આમાં છે ટોટલ સાંદલા કેટલા છે અમારે એકસો ને વીસ.
આમ બેન.
એના માટે દેવામાં આવશે અમને શું કહેવાય, શું કે બે મિનિટ ટાઈમ દેવામાં આવશે. અને જો બે મિનિટ થી વધારે હું કે બે મિનિટ થઈ ન થાય ને પેલા સાંદલા ખૂટી જાય તો આ ઝીણા સાંદલા એને લગાવવામાં આવશે. અને એમાં અને શું કહેવાય મોઢા ઉપર જ લગાવવામાં આવશે. અને જો બે સાંદલા એક સાથે સોંટાડી સોંટાડવામાં ટચ થતા હશે તો એ ફાઉલ ગણાશે સાંદલા. ઓકે, તો ચાલો અમે શું કે ચેલેન્જ સ્ટાર્ટ કરીએ, તમે અમારા વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો. તો ભાઈ હું કે તો અમે હું કે ટાઈમર ટાઈમર લઈને લઈ લીધું છે મોબાઈલમાં, અને હું કે હવે તો સ્ટાર્ટ કરવા સ્ટાર્ટ કરવાના છે અમે. અને જો હું કે લૂઝર હશે, સૌથી ઓછા ચાંદલા ચોંટાડશે એને હું કે બનાવવાના આવશે, ભૂત બનાવવામાં આવશે. હે ને રિંકી?
હમ.
ભૂત બનાવે છે. મને હું કે આપણે તો શું કહેવાય રિંકીને ભૂત બનાવવાનું થાય છે, પણ ઈવડા બે હપી ગયેલા છે ઉપીને બે. હું કે આમાં કઈ હું કે સીટિંગ થવાનું નથી. આપણે તો જોઈ શું કહેવાય રિંકીને તો પ્રેક્ટિસ હોય, પણ જોઈ સાંડલા કેમ ઉખડે એમ. તો શું કહેવાય,
તે પ્રેક્ટિસ ન્યા કઈ પ્રેક્ટિસ એમ કઈ રોજ રોજ એટલા બધા નથી છોડો નાની મિની
તો હું કે શરૂઆત કરવી પેલા કોને નાનેથી
નાને જ નહીં હો ભાઈ.
રિંકી સ્ટાર્ટ કરવા, હું કે લેડીઝ ફર્સ્ટ રાખવી, શરૂઆત કરવી અને બે મિનિટનો ટાઈમ રહેશે.
હા,
તો હાલો સ્ટાર્ટ કરવી. હાલો તો હું ખાઈ ખાઈ તો ખરા. હવે પેલા પેલા મૂકો ભાઈ, આમ કહો તો હું કે રે રે આમ તો થોડું કાંઈ બધે કેમેરો દેખાઈ જાય.
હા ભાઈ, દેખાવ જ છું બાપા.
હાલો બે મિનિટ ટાઈમ રહેશે. ઓકે, તો હું કહેવાય ભાઈ સ્ટાર્ટ. વાળે ટચ થાય તો એ ફાઉલ આવશે સાંડલો, અને બે ટચ થાય છે તો એ ફાઉલ. કેતી ને રિંકીને બહુ ઓવર કોન્ફિડન્સ હતો કે હું કે હું એક મિનિટમાં કે હો સોટાડી દઉં એમ. જોવી બે મિનિટમાં કેટલા સોટાડી કે. ફાઉલ થાય છે, ફાઉલ.
ફૂટી ગઈ જગ્યાએ તે.
જોયું
હાલો, પાછું દસ પાછું છે. એટલે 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 યાદ છે
જોયું જોયું એક મિનિટ થઈ ગઈ છે ગાઈસ, એક મિનિટ થઈ ગઈ છે. એટલે સુધી સોટામાં છે, ગળેથી એટલે ઉપર એટલે સુધી ગળામાં, આખા ગળામાં હાલશે.
ગળામાં હાલશે?
હમ હા, ગળામાં ચાલે છે ને.
અહીંયા હાલશે પછી કેતા નહીં.
હા હા, લગાવો જલ્દી, આગળ તારો ટાઈમ પૂરો થવાનો છે.
એ લ્યો, અડધાય નો સોટાય રહી ગયા.
હાલો આવે ને
એ દસ સેકન્ડ, આઠ, સાત, છ, પાંચ,
છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, ચાર, ટાટડા.
બે, ઝીરો.
પૂરું ભાઈ, પૂરું. હવે નહીં હાલે, પૂરું એટલે પૂરું.
એ એ લ્યો, કેટલા સોટા લઈ ગયા?
દેખાડા દેખાડો ભાઈ.
બે
જો હું કહેવાય એમ, જો એ પેલો રેવાઈ ગયો.
સાઠ
હું ઉકળતી ને જોઉં છું ક્યાં ક્યાં જગ્યા છે એમ.
જો શું કહેવાય, આપણે શું કહેવાય, રિંકીના શું કહેવાય સાંડલા ઓલા ચોંટી ગયા છે. એટલે હવે શું કહેવાય, આપણે ગણતરી કરી લેવી. ગણતરી થઈ જાય પછી આપણે તમને કેવી કેટલા ચાંદલા થયા છે બે મિનિટમાં. ઓકે, લાવો હાલ ગણતરી કરી નાખી. આગળ ગણતરી કરવી.
હા પણ ગણો,
જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, એટલું કઈ ગયું. બાર ને પછી આ તેર, ચૌદ, આ બે અડી ગયેલા છે. પંદર, સોળ, સોળ છે, પછી સત્તર,
ત્રેપન સાંડલા હે આમાં લઈ ગયા, દસ ચા હોય અલગ.
અઢાર, ઓગણીસ, વીસ, આ બે અડી ગયેલા છે. એકવીસ, બાવીસ, આ બે અડી ગયેલા. ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ.
એ
રિંકીને ભાઈ છ્યાસઠ ટોટલ તેત્રીસ ચાંદલા. ઓકે, બે મિનિટમાં તેત્રીસ લગાવ્યા છે. હવે કોનો વારો આવશે? ઉપેન્દ્રનો.
ઉકળી નાખો ને
નહીં નહીં નહીં, રેવા દો ભાઈ, ઉખડવાના નહીં. હવે કોનો વારો છે? ઉપેન્દ્રનો.
મારો વારો.
ભાઈ ઉપેન્દ્રનો વારો આવશે તો ઉપેન્દ્ર થોડોક આગળ વહી ગયો એમ પા. શું કહેવાય, હે
તમારે રિંગ નાખ્યું છે.
રિંગ જ
રિંગ રિંગ તને જેમ કરો ભાઈ ને.
અહીંયા અહીંયા સોટાડું ને
હા, થોડા
ન્યાની સોટાડો. તમે મને મારી વખતે કીધું તો અહીંથી અહીંથી આમ હેઠે ન જવું પડે કેમ?
કીધું તું ગળા સુધી,
કાંઈ એમ કીધું તું, પણ એ પેલા તમે નિયમમાં એવું કર્યું હતું કે અહીંથી હેઠે ન જવું પડે.
કીધું કીધું તું.
કીધું તું કે નહોતું કીધું?
ગળાનું કીધું તું મેં,
નહીં, અહીંથી હેઠે તમે ના જ પાડી હતી. તમે કે દોરી બાંધી દેવી ને ટેપટી સોટી દેવી એવું નહોતા કહેતા? કહેતા હતા કે નહીં?
ગળા લગાડી છે, લગાડી
નહીં, એવું ન હાલે કેમ યાર? પેલા તમે ના પાડી હતી મેં.
હાલો વાંધો નહીં, હાલો વાંધો નહીં, ઊભી નથી આવી બસ.
કરજો.
સ્ટાર્ટ. ટાટા ના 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 ના.
હા હેઠે આ તો મને ધરાવશે એવું લાગે. હારા
ઉપેન્દ્ર થઈ ગયું છે પૂરું અને હવે ઉપેન્દ્રના આપણે ગણતરી કરી લઈએ. ઓકે,
હા, ઉખડી ગયું.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ આ નહીં અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ
એ ઉકળી નાખ્યો.
પચીસ. ટોટલ ઉપેન્દ્રને છે ભાઈ શું કહેવાય પચીસ અને રિંકીને છે તેત્રીસ. ને હવે ગાઈસ મારો વારો આવી ગયો છે તો આપણે જોવી રેકોર્ડ તૂટે કે ભાઈ પછી શું કે ભૂત બનવાનું. હવે જોવી ઉપેન્દ્ર તો બીજા નંબર ઉપર હાલે છે અને મારું હવે સ્ટાર્ટ થાય છે. ચાલો
સ્ટાર્ટ કરી દઉં છું. ઓકે, સ્ટાર્ટ.
આ તો કોઈ નો ચોટાડીએ.
મુજે સોટાડી, મુજે સોટાડી, નાકે પોપટ જેવું નાક, પોપટ જેવું કાળામાં લાલ એટલું બધું દેખાય, કાળામાં લાલ એટલું બધું દેખાય, વાત જ ન પૂછો.
મૂછમાં લાલો લાય. એ
હા હા, ઓઠે તો ઓઠે તો સુપર લાગે, સુપર. એકડો એકડો ઉપર જોતા જાવ ઉપર. સ્ટોપ.
ટાટા ગણિત વાળો પડવો ન જોઈએ કે
કેટલા ભાવ છે ખબર છે એમ કે?
ફાઉલ નહીં. હું જોઈશ કાશમાં જોઈશ, ખોટું બોલશે તો કાશ લેતો હાલો પેલા કાશ આ આ આ ગણિત કરે તું નહીં ઉપેન્દ્ર કરશે.
હા, પણ એની મેં કીધું તું એમ કાચ લઈ આવવાનું. ઓકે ઓકે, આંચલ કેટલા ભાવ થયેલા છે?
ઉપેન્દ્ર હાલો ઉપેન્દ્ર કર તો ઉપેન્દ્ર કર.
ઓકે
ટાંગે ટાંગે
ગાઈસ, તો હવે આપણે એને શું કહેવાય ગણી નાખીએ કે કેટલા થયા એમ. ઓકે, રેડી?
ઘડીક હું હું પેલા ગણું. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર.
સાત આઠ નવ. એ આનો ગણવાનો હોય, આનો ગણવાનો હોય.
ઘડીક આમાં ફરી જ ગણવા દો. એક બે ત્રણ ચાર છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ.
ચાર પાંચ છ સાત નવ દસ બાર તેર ચૌદ વીસ. એ એમ ન ગણવાનું હોય. તમે ઓલા બે મિક્સમાં ગણો, એનો આજે અડી ગયેલા હોય ઈ નો ગણો.
તમે હા, તમે કરી નાખો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ.
લ્યો, પચીસ છે.
હું ઉપર ઉપર કાસ લે, કાસ લાવો, કાસ લે બીજા, કાસ લે પેલા જા, કાસ લો પેલા, કાસ લો,
એમની પચીસ જ
કાચ.
કાસ લો. હું ગણતરી કરીશ. એવા ધંધા ના કરવા Rinki ની જો.
પચીસ જ થયા યાર, પચીસ જ થયા.
એને પેલા ઊભી કાસ લઈને આવ્યા.
એનું ગણવા માંડી.
જો ધંધા તો આપણે ન કરવા.
હવે આ તો નહીં
એ અડેલા છે, અડેલા અડેલા છે.
નથી એટલે જરી ગાલ થઈ ગયા.
તો ભાઈ ઉપેન્દ્ર ને છે પચીસ, મારે છવ્વીસ ને Rinki ને તેત્રીસ. તો ઉપેન્દ્ર છે લૂઝર. ભાઈ ઉપેન્દ્ર હારી ગયો છે, તો આપણે એને શું કહેવાય, ભૂત બનાવવાનું છે, ભૂત. તો ચાલો એને ભૂત બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. ભાઈ થોડોક બગાડી નાખ્યો તમે, ટોર્ચ થોડું ફૂલ થઈ ગયું છે, શું કહેવાય, બગાડવાનું બાકી રહી ગયો છે. લડી હજી ગટ્ટી પાછો ભાગતો હતો, ભાગવા રહી ગયો, ગટ્ટી ને જોઈ.
હું પકડી રાખું.
લા બા હવે.
તો કેવો લાગ્યો અમારો તમને ગટ્ટી અને અમારો વિડીયો કેવો લાગ્યો? બધા બોલો, કેવો લાગ્યો અમારો વિડીયો? તો તમે શું કહેવાય, તમે આવા નવા અમે વિડીયો લઈને આવશું, તો તમે શું કહેવાય, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરશો. મળશું નેક્સ્ટ બ્લોગમાં.